રાજદીપભાઈ બોલું છું.
હા બોલો બોલો. હાલો ભાઈ.
ખાલી મને એક એક જ રિક્વેસ્ટ તમને કરવાની હતી અને બધાને કરવાની હતી કે જે ઝાલા,
હાજી હાજી બોલો. રાજદીપસિંહ જાડેજા. ચાલા રાજદીપસિંહ ક્યાંથી?
હા, ભાવનગરથી. એક ખાલી એક જ અપીલ મારી છે
બોલો ને. જી.
કે આજે યુટ્યુબ ઉપર જે અભદ્ર, ભલે જે કોઈને જે અંદરો અંદર જે હાલતું હોય, સોરી, એમાં એ એમનો અંદરો અંદરનો વહીવટ છે યાર, પણ આ બાળકો ખોલે છે, લેડીઝ, યુટ્યુબ જે વસ્તુ રહી
હા હા. શું છે? હા,
એ તો તમે સમજી શકો કે બધા અત્યારે
એટલે મારી મારી યુટ્યુબમાં છે કે કોની વાત કરો?
તમારી નથી કરતો હું, જો તમા તમને ફોન મેં એટલે કર્યો છે.
તો સાહેબ રાજદીપસિંહ રાજદીપસિંહ સોરી સોરી એક મારી વાત સાંભળો કે આજે છે ને એ કોઈ અભદ્ર વાણી બોલતા હોય એ એનો પોતાનો પ્રશ્ન. કીર્તિ પટેલ ચોવીસ કલાક પટેલની દીકરી હોવા છતાં મા બેન સિવાય બીજી વાત કરતી નથી, એ પોતાનો સ્વભાવ છે. એને આપણે સુધારી, એના મા બાપ નથી સુધારી કે હું તમે ક્યાં સુધારી?
હા, હું હું જો સાંભળો, હું તમને તમે મને તમારો એક વિડીયો મેં જોયો હતો, તમારી વાત એક મેં જોઈ હતી, એટલે મેં તમને ફોન કર્યો, વસંતભાઈને નથી કર્યો.
હમ હમ હમ. હા હા
બરોબર? વસંતભાઈ જે નો ડાઉટ એમની હારવાર ખરાબ થતું હશે કે હામાવાળા હારે ખરાબ થતું હશે, એ મારો પ્રશ્ન નથી.
હા સંજુ મને પાણી પાઈ દો તો મોટી હા હા.
મારો પ્રશ્ન એટલો છે કે તમે વિચાર કરો કે આજે તમે યુટ્યુબ ઉપર, આજે તમારા બાળકો યુટ્યુબ જોવે છે,
આ ભાઈ હાટુ બાઈ જોવા જાવ.
સાહેબ તમે તમે મને મને તમે સમજી લ્યો. તમે છે ને ઈ મારી તમારી આપણે બે વાત કરી છે ને, હાવ નો ન્યૂઝ વાત છે. જે આપણા બાળકો જોતા હોય તો એને હું જોવું છે,
પણ એવું નથી, બાળકોને ન ખબર પડે ને, બાળકોને ન ખબર પડે, સીધી ગાળું જ આવે છે.
આપણા સંસ્કાર ઉપર ડિપેન્ડ છે સાહેબ. મારા દાદા એમ કઉ છું કે ઈ નો ખબર પડતી હોય તો ઈ ખબર પડવા મળશે.
હવે તો ચાલુ છે
આજે એને ગમે એ ગાડું શીખવાની શીખવાની જરૂર છે, છેતરપિંડી કે આ બધું ટેકનોલોજી ઈ શીખવાની જરૂર છે.
એવું ભાઈ. મારા ના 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 મારા સંસ્કાર, હું જો દરબાર છું, હું નોકરી કરું છું, હું ખરેખર ટ્રેજરી ઓફિસમાં છું, અને મેં અત્યાર સુધી મારું જે તમે કયો સમાજ કયો તો મારો પરિવાર છે, જે કયો મારી નોકરી, મારો પરિવાર, આ સિવાય હું આગળ હાલતો જ નથી.
હા સાહેબ તમે તમારી વાત સાચી છે, પણ યુટ્યુબ છે ને ટેકનોલોજીની અંદર સેક્સ થી માંડી અને ભજન સંતવાણી થી સત્સંગ હોય તો આવે છે. હું જોવું ઈ તમારા હાથની વાત છે.
શું જોવું ને એ યુટ્યુબ વાળાને, અને આપણે આપણા જો આપણા સંસ્કાર એ હોવા જોઈએ ને કે આપણે યુટ્યુબમાં શું મૂકવું કે અગાઉ બીજા કોઈ આ જોવે અને એનામાં શું સંસ્કાર આવે.
તમે તમે નથી ભાઈ, તમે ભાઈ રાજદીપસિંહ તમે છે ને મારી વાતના નથી સમજી ગયા કે સાહેબ આ દુનિયા છે, આમાં સંન્યાસી રહે છે, સંત રહે છે, હરામી રહે છે, સિનારવા રહે છે, સંત રહે છે, ચીટરો રહે છે.
આ એક એક બધી વાત સાચી, તમે જે કહો છો એ બધું છે.
તમારે શું કરવું છે એ આપણા હાથની વિપક્ષ સાગર છે. મુરદાસે કીધું આ લોકોનો સાગર છે, લોકના સાગર વિશે નાવથી તરસો નહીં, આ તો દોરંગની દુનિયા છે બાપા, ધોખા આના કોઈ કરશો નહીં.
આજે ના ના, તમારી વાત સાચી છે, પણ એક રિક્વેસ્ટ એટલી છે કે તમે મૂકો યાર, જે કઈ મૂકવું હોય, પણ થોડુંક
મારી ચેનલમાં છે, મારી ચેનલમાં છે.
તમારી ચેનલમાં કોઈ દિવસ મેં નથી જોયું, એટલે જ તમને ફોન કર્યો.
બસ બસ, એટલે મારી પૂરતી વાત હોય તો તમે હું તમે તમારી વાતને સહમત આપું, પણ જે જગત છે એમાં હવે આ કહું છું, જો જે દીકરીઓ છે એ ઇન્સ્ટાગ્રામ ની અંદર મા બેન હમી ગાડું દે છે એના લોહીના સંસ્કાર હોય સાહેબ, એમાં આપણે ન કરીએ કે સાહેબ કે ધરાવીને ધાનને નીપજે ને કુળવીને માડ્યું ને હોય એ જેહલના જખરા નીપજે, પણ જેની માં હોથલ હોય.
કોઈ દિવસ નથી તમારામાં, તમારામાં કોઈ દિવસ નથી. જેને છે એને છે, પણ જેને એમ નથી. આજે આજે માની એમ નહીં, આજે હું તમને એમ કહું છું કે પચીસ જણા એવા હોય તો એની એનો મતલબ એમ નથી કે આખી દુનિયા એવી છે.
બસ આપણે તમે મુદ્દો સમજતા નથી. તમારા છોકરા જોયું ઈ એને ખરાબ લાગશે એટલે મેરે બંધ કરી દેવાનો. જેટલા સેક્સ લાઈફ કરતા છે, સાંભળો, જેટલા સેક્સ લાઈફ કરતા છે, જે સેક્સ જોવા માંગતા છે ઈ સાના મુના રૂમ બંધ કરીને જોઈ છે.
પણ તમે અવારનવાર હું તો જવાનો તો જો હું ફરિયાદે યુટ્યુબ ઉપર કરવાનો છું કે ભાઈ તમે આવા અપલોડ તો એ ગ્રેડ આપી છું
નો થઈ શકે સાહેબ, નો થઈ શકે. વાણી સ્વતંત્ર ભારત દેશની અંદર વાણી સ્વતંત્ર બંધારણમાં બધાનું મૂળભૂત.
પણ એ ગ્રેડ આપી એમ એ ગ્રેડ તો આપી શકે ને.
અરે તમને સેક્સ વિડીયો ઉતારવાનો સાહેબ તમે સમજ્યા નથી.
આજે આજે ગાળું બોલે, ગાળું બોલતા હોય તો એને એ ગ્રેડ આપી છે.
અરે પ્રભુજી તમે રાજદીપસિંહ ભણેલો તમે છે ને, તમે તમારી વાત કરો છો હાવ ઉપરથી જાય સાહેબ. હું એમ કહું છું કે તમે નથી સમજ્યા, કોઈની કોઈની ઉપર ડિફેક્ટ ન આપી શકો. કોઈ અત્યારે જેટલા છે સેક્સ વિડીયોના માલિકો છે તો એના એના વિડીયો ઉતારીને માણસો મૂકે છે.
એટલે મને તો એને લાગણી દુભાણી એટલે મેં કીધું. બાકી બાકી મેં તો યુટ્યુબ બંધ કરાવી દીધા ઘરે.
ઈ તમારો ઈ આ બસ ઘરનું કરી શકો તમે, ઘરે ન કરી શકો, બધું તમારા ઘરનો તમે કંટ્રોલ કરો, પણ આ જગત છે એને નહીં કરી શકો સાહેબ.
પણ હું ખાલી અને હું એક ખાલી ખાલી કઈ એવું નથી કે તમારા પૂરતી વાત છે, હું બધાની કહું છું, એક તમારા વિડીયો નથી આવતા.
તમે સમજતા નથી સાહેબ. હા આગળ જજો એ ભાઈ, તમે આગળ, તમે હું આગળ મોભી બધા આગળ હાલો.
સોરી હો, તમને ડિસ્ટર્બ ખરેખર કર્યા.
ના ડિસ્ટર્બ નથી સાહેબ. રાજદીપસિંહ આ છે ને એ તમે જે વાત કરી કાયદા વિરુદ્ધની બાબત છે. કેમ કે એનું કારણ છે કે કોઈ પણ વ્યક્તિને
પણ કાયદાની અરે હું વાત જ નથી કરતો, હું હું કાયદા રે નથી બોલતો.
તમે મુદ્દો હું તમે માનો, મારી વાત સાંભળો.
મેં એમ કીધું કે હું કાયદાથી વાત કરું છું,
જો આજે માનવતાથી હું વાત કરું, હાલો આપણે બે માનવતાથી વાત કરીએ.
કાયદા નહીં, માનવતાથી, એક માનવતાની દ્રષ્ટિએ વાત કરું છું.
રાજદીપસિંહ તમે મારી વાત સાંભળો, હું તમે પેલા
જે આજે તમે પરિવાર વાળા છો, હું પરિવાર વાળો છું, આખી દુનિયા પરિવાર વાળી છે, એ દ્રષ્ટિએ વાત કરું છું.
તમે તોય તમે ઈ વસ્તુને હું એમ કહું છું, આ વિચાર તમે મુદ્દો સમજતા નથી રાજદીપસિંહ.
હું કોઈ કાયદાથી કે કોઈ લડવા નથી માંગતો મારા ભાઈ.
આ વિચાર છે તમારો અંગત વિચાર છે.
અંગત નહીં, આવો ઘણાયનો હશે, પણ મેં તમને ફોન કરીને હવે તમને ફોન કર્યો એનું કારણ કે તમારા
નથી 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 તમે ઉભા રહ્યો ઉભા રહ્યો. હવે આજે એક મારી વાત સાંભળો, એક ભવનાથની અંદર સંત, મારી વાત સાંભળો, ભવનાથની અંદર એક સંત કોઈ ભક્તિ કરે છે, એ આ વિડીયો જોવાના છે?
હમ
નથી જોવાના. કેમ કે એને શું જોવાનું? શબ્દની મારામારી. એને શબ્દથી પ્રેમ છે. સ્વયંવર કીધો ગુરુના દેશમાં જેને પરણે શબ્દને સુરતા નાર.
કોણ જોવે છે કોણ નથી જોતું અત્યારે મતલબ નથી.
એને શબ્દથી પ્રેમ છે. આ જે દૈહિક પ્રેમ છે, જે જેના ઘરની હલકી વાત છે.
પણ આજે માની લ્યો કે આપણે બે અત્યારે દાખલા તરીકે બાઈ ચાલ,
હમ
હું તમને એક વસ્તુ સમજાવવા માંગુ છું. તમે તો મારી કરતા તો ક્યાંય ઊંચા છો, તમે ના ના નિયમની અંદર તમે ઊંચા છો.
હમ અરે ના બાપા ના.
આપણે બે અત્યારે બાઈ ગયા,
હા
બરોબર છે, દાખલા તરીકે, તો એ કોનો પ્રશ્ન છે?
આપણો
આપણો. તો એને યુટ્યુબમાં તમારે જાહેર ગાળાગાળી થઈ હોય તો યુટ્યુબમાં જાહેર કરવાની કેમ
તમે સાહેબ સમજતા નથી. યુટ્યુબ જે વિવાદ છે, માણસને વિવાદ મહાન બનાવે છે. તમે જ્ઞાનની વાતો કરશો તો એક જણો સાંભળવા નહીં આવે. કીર્તિદાનને બોલાવશો ને તો એનો પ્રોગ્રામ ચાલુ હશે ને કોક બે લાફા મારશે ને ત્યાં વગર રૂપિયે ત્યાં જોવા વ્યા જા, કીર્તિદાનને જોવા નહીં ઉભા રહીએ.
બને છે બધું. પણ કહેવાનો મારો મતલબ, હું જે કહેવા માંગુ છું મારી વાત સાચી છે કે ભાઈ તમારો જે પર્સનલ મેટર છે, તમને કોઈએ ગાળું દીધી કે તમે એને ગાળું દીધી, તો તમે ખાલી એને યુટ્યુબ ઉપર હું કામ ભાઈ એવી રીતે કરો છો?
તો ભાઈ હવે તો હવે જે જ્યાં જ્યાં સત્સંગ સાંભળી લ્યો, જ્યાં સત્સંગ હાલતો હોય છે એમાં રસ નથી, એટલે ગાયરું બોલવા વાળા વધારે રસ છે સાહેબ. બીજાના રાજદીપસિંહ બીજાને આપણે નથી કહી શકતા.
લાઈક
રોંગ છે બાબત, બાબત રોંગ છે.
આપણને એ સો ટકા નથી કહી શકતા, નથી કહી શકતા એટલે મેં તમને ફોન કર્યો,
તમે તમારા ઘરને કેવું પટાવો, જો મારી વાત સાંભળો સાહેબ, તમે મુદ્દો સમજી લ્યો કે
નથી કરતો એટલે જ તમને મેં ફોન કર્યો છે.
સાહેબ હવે જો મારી એક યુટ્યુબ ના અમે અભદ્ર બોલતા નથી. નંબર બીજો કે જે કોઈ બોલનાર વ્યક્તિ છે એ તમારે શું જોવું છે, તમારે કેવું જોવું છે, તમારે કેવું જીવવું છે, તમારે કોની હારે બેહવું છે, તમારે કોની હારે વાત કરવી છે, એ તમારા મનનો પોતાનો ઇફેક્ટ છે. એની અંદર આપણે એવું ન કહીએ કે ભાઈ તમે મને ચાહો. જગત છે જેને ચાહે છે, જેના વિચારને.
મેં તમને તો તો આજે માની લો કે જે રીતના વિડીયો આવે છે તો હું વસંતભાઈને ફોન કરું, મેં એ પ્રત્યે મને બોલો નથી રાગ દેવ, પણ એમને મેં ફોન નથી કર્યો.
હા હા
મેં તમને ફોન હું કામ કર્યો છે કે મેં તમારા અમુક વિડીયો જોયા છે, અમુક તમારા કોલ કોલાઈ જોયા છે, અને વસંતભાઈ આરઓઆર જે તમારે અમુક આર્ગ્યુમેન્ટ થઈ હતી એ મેં જોયા છે.
હા
આર્ગ્યુમેન્ટ
ખાલી તમે સાહેબ એક ગાળ બોલો ને એની વેલ્યુલેશન થાય, લાખ રૂપિયાનો શબ્દ સારો બોલશો એની વેલ્યુ નહીં થાય.
અને તમે જે એમની હારવાર જે ચર્ચા કરી એ મેં જોયું છે, એની ઉપરથી મેં વિચાર્યું કે ભાઈ મારે આમને ફોન કરવો છે.
હા
અને ભલે આનો આનો કાંઈ કદાચ હું એમ નથી કહેતો મેં તમને ફોન કર્યો છે તો આનું રિઝલ્ટ આવશે, પણ હું એવી આશા રાખું કે તમે એવી એવી થોડીક થોડીક કોશિશ કરો કે સમાજની અંદર ભલે હું
ભાઈ, હા ભાઈ જો અત્યારે હું તમને એવું કઉ છું સાહેબ, વિચાર શ્રેણીનો ફેલાવો થાય, સમજદાર વ્યક્તિનો.
સમાજ, તમે આમ સમાજ બધા એમ કહો છો સમાજ, તો આજ આજે આપણે સમાજમાં આ આપીએ છીએ ગાળું.
અમારી અમારી એક જ સમાજ સાહેબ, અમે માનવ સમાજ, પછી ત્યાં કોઈની નાત જાત ભેદભાવ અમે માનતા નથી.
આ તો હું માનવ નહીં, સમાજ મારી, હું તમારી સમાજની વાત નથી કરતો, હું માનવ સમાજની.
નહીં, અમારી કોઈ સમાજ જ ન આવે સાહેબ, અમારી કોઈ સમાજ જ નથી, કેમ કે અમે કોઈ સમાજના માણસ નથી, અમે સાગરના માણસ છીએ.
અરે હું કામ નથી તમે કોને કીધું તમે સમાજના માણસ નથી?
હા નહીં, અમે અમે માનવ સમાજના માણસ છીએ, અમે કોઈ સમાજમાં ન આવી રાજદીપસિંહ.
તમે અમારી બધા હારે આવો છો, કોણ કેવું કે છે
બસ બસ, કેમ કે અમારા અમારા કોઈ જાતિ ભેદભાવ, કોઈ વર્ણ વ્યવસ્થા કે કોઈ ટીલા ટપકા, કોઈ મુહૂર્ત ચોઘડિયા, કોઈ દેવી દેવસ્થાન, એને અમારે કાંઈ લેવા દેવા નથી.
ઈ જવા દ્યો. ઈ અરે બાપા,
અમારે એક માનવ સમાજથી જ મતલબ છે.
અરે પણ હું આ સમાજ, હું એમ નથી કેતો, હું જે કહેવા માંગુ તમે અવળા રસ્તે વાત ન લઈ જાઓ.
જી.
હું એમ કહેવા માંગુ છું સમાજની, સમાજ એટલે આપણો આ સંસાર છે, આ બધા જે આખી દુનિયા છે એની વાત કરું છું કે એની અંદર
હમ હમ એને એને આપણે આપણે કોઈને કહેવાનો અધિકાર આપણો નથી.
કહેવાનો નથી અધિકાર, પણ તમારાથી શક્ય હોય, થોડોક સુધારો થતો હોય,
હા હા ભાઈ જો હવે તમે મારે રાજદીપસિંહ, આ કદાચ હું તમારો ઓડિયો છે ને એ વોટ્સઅપમાં વાયરલ કરું, પણ મુદ્દો કે ભાઈ આવો
સોરી ન કરતા, પ્લીઝ પ્લીઝ નો, મારું પ્લીઝ.
નહીં નહીં, આ તમે આ તમારે જો તો પછી બે રીતે હાલોમાં, કાં તમે એનો તમારો વિચાર તમે જગતને રજૂ કરો, અન્યથા મને ફોન કરે કોઈ મતલબ નથી.
એનું કારણ
હું એક કઈ આખી સમાજનો ઠેકેદાર નથી.
ના ના, હું જો એક વસ્તુ, હું સરકારી કર્મચારી, પહેલી વાત તમે સમજ્યા, હું પોતે સરકારી કર્મચારી અને તમારી ઉપર મને વિશ્વાસ હતો એટલે મેં તમને ફોન કર્યો.
હમ હમ ઓકે સાહેબ. હા, પણ હવે એમાં એવું જો એક તમે મારે આમાં કાંઈ મતલબ નથી.
તમે સમજી ગયા?
મુદ્દો એ છે રાજદીપસિંહ કે જે જે હવે મારી વાત સાંભળો, એક જ ગાના બે વાછડા હોય તો એક ઘાસીની ગાણીએ પીલાતો હોય તો એક શંકરનો ભોઠિયો થઈને પૂજાતો હોય છે.
હા, કાંઈ વાંધો નહીં, નહીં અલગ, કાંઈ વાંધો નહીં. મેં તો જો ફોન કર્યો છે ને એ હિસાબે કર્યો છે કે જો કદાચ કદાચ તમને ક્યારેક પૂછી જાય કે ભાઈ આપણે આવી રીતે કરી શકીએ એમ છીએ સમાજમાં, સમાજ એટલે સમાજ હજુ એમ ન સમજતા કે મારો સમાજ કે તમારો સમાજ નહીં, બધા.
હા, એટલે એ ઈ ના હવે મારે તમે ક્યાં તમે કેટલા ભાઈઓ અમારે સાંભળો રાજદીપસિંહ, તમે મારે તમે તમે કેટલા ભાઈઓ? નહીં એમ નહીં, મારે તમે કેટલા ભાઈઓ?
કોણ? અમે
હા,
અમે ત્રણ ભાઈ.
ત્રણેય ભાઈઓના મગજ જુદા છે, ત્રણ ભાઈઓના વિચાર જુદા છે, ત્રણ ભાઈઓની રહેણી જુદી હશે.
સો ટકા સો ટકા સો ટકા બધી વસ્તુ સમજી શકું,
હવે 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 માં એક હોય, બાપ એક હોય, ગુરુ એક હોય, બધું એક હોય અને લોહી એક હોય, તોય આપણામાં જે વણાટ જે થયો છે, જેનો ઘાટ ઘડવામાં આવ્યો, એમાં ફેરફાર આવે છે.
સો ટકા માનું છું, હું બધી વસ્તુ માનું છું.
આ કુદરતે એવી શક્તિ બનાવી છે, અલૌકિક શક્તિ, કે જે
તમે જે સો ટકા હું સલામ કરું, સલામ કરું છું તમે જે કહો છો એને, પણ હું કહેવા એ ખાલી માંગુ છું તમારાથી જ્યારે પણ થાય, જ્યારે પણ, હું એમ નથી કહેતો કે તમે આજે ને આજે કરો, તમને જ્યારે યોગ્ય લાગે કે ભાઈ આ ખરેખર આ વસ્તુ બહુ વધારે પડતું થઈ ગયું છે યુટ્યુબમાં કે ગાળાગાળી,
હા હા જી નહીં, એ કોઈને કઈ ના નહીં વધારે પડતું ન કહે. અરે સાહેબ, કહું છું કે નાગો પોગો વિડીયો બનાવે તો એના માટે કાયદો છે, કોઈ પણ અભદ્ર ટિપ્પણી માંડવી એના માટે કાયદો છે, પણ આપણે કોઈને ઈ ન કહી શકી કે આ તમે કરો.
આ તો તમે કોઈને, તમે જેને કહી રાખતા હોય ને કહી, હું એમ નથી કહેતો કે તમે બધાને કહો, આવું એવું નથી કે તમારા માટેની વાત છે.
હા હમ અરે ઈ જનરલ બાબત છે, પણ તમે ઈ વિચાર રાજદીપસિંહ વિચાર રજૂ કરી શકો.
આવા તો કેટલાય છે, આવા તો કેટલાય મૂકે છે, દરબારો મૂકે છે, કોળી મૂકે, ઘણા ઘણું સમાજ છે એવા, બધાને આવે છે એવા વિડીયો, એવું નથી.
સાહેબ હું કઉ છું કોઈ કોઈ જ્ઞાતિની બેબત જ નથી, મટર એટલી જ છે કે સ્વતંત્ર અધિકાર છે.
જ્ઞાતિ બધી જ્ઞાતિ છે.
હવે મારે અત્યારે કાર્યક્રમ, મારે અત્યારે હું કાર્યક્રમમાં છું એટલે પછી રિંગ કરું સાહેબ.
ઓકે, અને આ વિડીયો પ્લીઝ વાયરલ ન કરો, વિશ્વાસે કર્યો છે ફોન.
પછી પછી જી જી ઓકે ઓકે જી જી.